આ પોણી લાવજો. આ ઓ બાપા, બાયડી પડતી નહીં.
આ ડોશી તો શીખર આતા જતી રહી શકું. પૂનમ પૂનમ તો પેલા ઘેર હશે. પૂનમ પૂનમ કઈ મળી જશે, લ્યો. લોહી પીજો છો તે.
લાઈટ નહીં શું આપણે?
ઓ નહીં, લ્યો ડહો.
કોક વાર તો ઠંડુ પાણી આલે, ગરમ લાઈ જેવું પાણી આલી છે.
એ તો ઓવે સુલા ઊંધું કરીને પાવું તાને જલ્દી મરી જો કા, નકર કોણ સેવા કરે?
ગરમ લાઈ જેવું પાણી પીવડાવે છે આવા ઉનાળાનું.
તાને
પંખોય કરતા નહીં.
હને પંખો, તમારે હને પંખો જોવે છે?
કોઈ નહીં.
પંખો બગડ્યો છે. આ બિલ આવશે તો કોણ ભરશે?
ખાવા ભાવ થોડા ચીકુ મંગાય ને.
હને શીખું હજી વાડીમાં વેણવા જવાનું છે.
ચીકુ ખા.
લાખો બાબુ એ આ જોકે પેલી ઘેર ઈ તો નહીં જતો. અને ઓય આવું છું તે માં કોણ સેવા કરે?
એ એ આવતી જ નહીં બે દાડા.
તાણે ઈ તમારો ઓય કાઢે હોય આ વચ્ચે જો હેડા લે હેડા મેલવા આવું.
કોક ના કે શીરો બીરો કા થોડો બની આલે, ચીકુ ખાવા હે.
શીરોય નહીં, લે હેડા મેલવા આવું પેલા ઘેર.
પણ ઊંઘવા દે કા, ઘર મારું છે કે ઊંઘું હું?
ના, આ બધું થૂકી થૂકી મારું ઘર બગાડો છો, ખરાબ કર્યું.
હાય, તે થૂકું ના તો ઊભું નહીં થાય તો શું કરું તાન?
ના હેડો ભાઈ, ના હેડો પેલા ઘેર મેલવા આવું પેલી ના.
હાય હાય, બાયડી મને નહીં હક કરવા દે.
તાને
અરે ભગવાન, મને લઈ જા, એના કરતા સોર મને.
લે હેડો મેલવા આવું હેડો.
ઓ બાપા,
તો લોહી પીધે ડોશી, જિંદગી ખરાબ કરી, આ બધું રમણ ભમણ કર્યું.
મને તો હા, તમે મોટા નહીં પડો, હોર રાખો.
ના ના, આ બધું ઘર મી કેટલા દાડા પોતું માર્યું તો બધું થુસી થુસી ઘર કર્યું.
એ તો તમારી દશા હે, હાખો તમને.
હા, મારા પપ્પા જઈ તો છે પણ દાદા ઘેર આવે છે. આ શું બોલતું બોલતું આવ હો, જો હાવો બે છૂટી હવે ઓય જ મૂકવા આવતી હો. ના રે ના. અલા પીકે ભાઈ, આ જોજો પેલું કોણ આવે હો?
હા. અલ્યા માલ પેલો આવું છે.
હા, તો મૂકવા જ આવી લાગે હોય ને.
હા. હા.
રાખવો જ નહીં મારે તો. તમારા ભાઈ હોય ને મૂચો રાખવું હોય ને તમારો મોટો ભાઈ તોય રહેતોય નહીં.
રખોય.
આપણે જો બધી વેટ કરવા તમને એકલા રાહત નહીં હાચવતી હોય એ તમને એકલાને કાઢી ના મૂકી એવા નહીં, મારે બધાને હાચવવાનું. એ આવે છે પણ બોલતા ના પીકે બેહો તમે. આવા દો એના આવા દો, રાખું જ ના. લાકડો અહીંયા કે ચા મૂકતી ને હાલ મૂકવો જ નહીં ચા. પછી પીકે પી ચા પીવડાવું તમને.
ઈ રવાનું ઓય નહીં આવવાનું. આ મારા કોણ સેવા કરે? આખો દાડ મારે કેટલું કોમ, છોકરાને હાથાબાનો હોય અને ઓહન તો બેઠા બેઠા ખાવું છે.
એ નહીં, આમાં આટલી પાણી પાયું નહીં ના બાપા.
તમે કેમ આવ્યો તારે ખરા બપોરે? ના લીધો ખરા બપોરે.
આ
એ આ તમ આ લ્યો, કોણ સેવા કરે મારે?
કેમ ના સેવા કરો? બધું ઘરના બહાર તમે હમણાં સાપરું આલી હોય ને એનો અહીંયા તો હે
તાન ના, તમે તાર સેવા કરજો, હું તો નહીં કરવાની.
આટલા દીવો હતો એકને ને એનો તો એને તમે સાચવી નાખો એને.
તાણ ઓય કોણ તમારે કરે?
આ દીવોને સાચવો તમે
મારા કોઈ નહીં ઘેર કરે એવું, તમે તાર હાથવો.
ના રે ના.
તાન આ જો
આ વહુ લઈ આલો કીધું લઈ આલી વહુ, આ મારા ભેગું કાઢી દીધા હું રહી જતું તો હોને તમે તો આલી.
એ ડોશી હાથવો તમે જેનો છો તે તમાર ભાગ આવું ડોશી તમારા
એ નહીં,
પોણી આવી
ભાગમાં.
કોમ કરે એવું તો.
પોણી આવી હિતા બાપડા.
હા તે જો, હા જો, પેલા પડે પેલો દોમું તૂટી ના જાય, હાચવીને વારજો.
હું જાઉં વાળા. હા,
એ હા જો,
અને હા સમજો, હું ઘેર જાઉં છું, માર તો ઘેર ઘણું એ કોમ છે.
તો હોય ઓલે મારો કેટલી બેઠો, મારો જો ખાટલા બી આવતા નહીં હોય મારો.
તાન તઈ રાખો એમ, હું તો કોઈ ના કરું, કેટલાની સેવા કરું.
તો તમારે મૂકીને જતો રહ્યો હોય, મારે તમારે બધાને બેઠો કરવાની હોય.
જો હે, ઘરમાં લાઈટ પંખો નહીં ચાલુ કરતા, આ થોડી હવા આડે.
તમારે જો પંખો, અમે અંધારામાં રહેતા, જો અમારે પંખો સહી, અમે અંધારામાં રહીએ છીએ ને.
જવાનું કરવાનું.
કોઈને મને લેબડે બટા મોટો રાખે ને, પણ હા ના તું તેમે મને ખાવા લઈ ને હું ચીકુ ચાર મંગાવી તો ચીકુ એના પારી કે મને મોઢું સારું નહીં, તાવા કોઈ ચીકુ મંગાવી ચીકુ એના પારી.
અને અમુક કહેતી હતી
તો શીરો બનેલો
જો ભાઈ નો નહીં તેલનો બની આલે હું.
એરંડી હશે તો ચાલશે, પેલું હરસ્યું હરસ્યું હશે તો ચાલશે.
હા
અમારે ગૈરા હરસ્યું ખાઈ ખાઈને જિંદગી કાઢી છે.
માને માટલું અંતાડ્યું.
શોકણ
આપણા મણિભાઈએ કીધું મને, અને કે કયા તમારે માટલું લેવું હોય ને કે લાપસી અને શીરો ખવડાવો.
મણીભાઈને કીધું? હા, એવું કીધું છે.
હા,
હા, તે પેલી પૂનમની ખબર છે?
એને નહીં ખબર.
ખબર નહીં. તાર માનું હોય લઈ આવશું.
તે લઈ આવ. હું તો એવું એમાં કોઈ ના કરે, મારે તો એવું લઈ આવી એને કશું કરવું ને હું તો હેડે.
શ્યામ અરે ભાગ દઈ આલું પાછી.
નહીં લેવા તે પૂનમ ભાભી.
હા બોલો. હાલ હાલ કુંદરી પણ ક્યાં આવી ગયા?
હા, શું આમ તો આ દવા પીએ.
હા પેલા હોમનું શું બોલો કે પણ મને
એ ડોશીએ માટલું હંતાડી છે.
ચોકન.
આપણા મણિભાઈએ કીધું મને તો.
હા તો હવે આપણે જવું ખોદવા લેવા.
લેવો.
પેલું કહીએ,
ભૂતપૂત વાતું ચાલુ હે,
હા,
પેલું કહીએ કોઈ
કીધું ને
કીધું ને એરો હવે લેવા આવતો જઈએ.
કોક લોસો લાગે હારો.
હાલ નહીં હોય એરો આવી જ ને.
મોકલી શીરો લાપસી ખવડાવો.
એરો લેવા આવ્યો ને તો કે અમારે નહીં મોકલો, માને મેં રાખી, તમે ઘર ઘર મોકલી દો એટલો. હો તમારે હું પૈનિયા લે મસ્ત મૌગી લઈએ ને તમારા ઘર બનિયા લે. હું હો જોઈ આવીશ હો.
હમ.
પૂનમ બાબુ, લા હું માન લઈ જાઉં તાર.
હા હા ના રે ના, તમે ઓતરા નોતરા તારા મૂકી ગયો, અમે તો રાખશું. મારે હું કહેતા નહીં પીકે ભાઈ.
કેમ આવી ના તારે?
માન લેવા આવી હું તો.
ના રે ના, હવારે મૂકી ગયો ને હવે હું લે.
પણ આ તો અઠવાડિયું કહેતા હતા તો હાલ લેવાય આવી.
ના રે ના, ના રે ના, તમે તારો માં નહીં હું તમારે રોજે ખવડાય.
હું લઈ જાઉં માન.
ના રે ના, પીકે પી મોકલવાય ના. હું લેવા પછી હવે આપણે નેનો આપણા ભાગમાં આવે નહીં મોકલો, મારે અમે રાખશું.
મારું હારો કોક લોસો લાગે, હા ગુટપુટ વાતું ચાલે હે.
ના, હું માન લઈ જાઉં.
ના રે ના, અમે રાખશું પણ માને
તો હે આ તઈને જણા ગુટપુટ વાતું કરે, કોક કોઈ કોક લાગે હે ખરું.
તમારે રાખો. તમે તમારે રોધીને ખા લેતા આવજો, હું એ રોધીને ખવડાય.
હા, તાર માન તો હાજો કઈ નાખી, શીરો બનાવી લાવું.
કોક વાત તો લાગો, કોક હું વાત થઈ ગઈ, તમે આટલો મલકા તો આયા હો.
એ તો પછી હું કઉ છું, માં તમારે શું ખાવું છે?
આ હમણાં ચીકુ નહીં લાયેલા ના તો શીરાની વાત કરે.
બોલો માં શું ખાવું?
માં ગુલાબ જાંબુ ખાવા છે?
ના, પેલા ચીકુ મંગાવો ને સફરજન તો ને પછી શીરો.
ચીકુ તો લઈ આવી તમારે.
એ જો તમે શીકુ અને સફરજન માને જે ખાવું હોય લઈ આવો જો.
પૈસા.
પૈસા તો હું આલું છું, જો હાલો.
એ ભાઈ ઓળખી સી છે, નામ લેજે.
જો મારે નોમો લેતો. આ માં તમારે હું ગુલાબ જાંબુ નહીં ખાવો?
ના, ગુલાબ જાંબુ તો શરદી થઈ જાય.
કઈ લાડવા ખાવા છે?
લાડવાને શીરો થોડો ઉતરે.
પણ શીરો તો લપ મેળા ગપ ઉતરી જાય એવો શીરો બનાવી લાવું.
એ બનાવી લાવો.
હા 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 હા
હો. હારું, પૂનમ તું ભજીયો બનાય.
હા બનાવ તો તમે હોજે ખાજો હોય.
હા ના, હું તો અસલ અસલ બનાવી લાવ. માને તો ચોખાજીનો શીરો ખવડાવું.
એ હા
હો ચોખાજીનો શીરો ખવડાવું.
હા હા, જો હા,
હા
જો
જો હું રોતું તું ઊંઘરવાનું અમારે તમારે બધું મારે વેઠો કરવાની અહીંયા ઊંઘો હોય ટચકો હોય ટચકો હોય.
લાવો. હા બાપા, મરી જાય ઓમ નો ઓમ તો.
હવે બે દાડો રહેજો, બે દાડા પેલી ઘેર જો, નહીં તો હું તો મૂકવા આવું છું ને તમારા સૂર્ય ઘેર.
પણ હજુ તો આઈ 5 મિનિટ થઈ છે, કેમ આમ કરો છો બે જણી? વાત જોરું તમને.
મારો વચ્ચે બધાને વેઠો કરવાની
એ નહીં, જવાની હતી તો હતી રાખી છે મને.
ચાલો.
મારો ડોહો હતો એ વખત કાઢી મેલ્યો તો.
હું આલી તો એ મને આ ઘરે હરખું આલ્યું છે પતરો એ મારે જોવા વાવો જેરો ઉડી જો હું જોવા જાઉં
એ નહીં, મારો ડોહો હતો એ વખત મને કાઢી મેલ્યો ને તો સારું હતું.
તાનો કોઈ હકવા બકવા આલ્યું તો હો નહીં વારીનો ઉછેર કરો છો આ એવો
આ બધું છે તમારું જ છે.
વધારે બોલતો નહીં તો હાલ હાલ મૂકી જો પાછી આઈ નહીં.
એ તમારા પીકીને બધી ખબર છે.
હું પીકીને ખબર છે બધી. હું હું આ હું કીધું હોય મને હું પા બોલા પેલા પોની વાળી પહેલા પેલા પીકી પણ બોલાય આપડે બોલાવજે. ઈવન હું આલી દીધું મેં પૂછ્યું અને તમને હું માએ કીધું હા.
હું કેમ બોલી છું કોઈ?
હું કા આખો દાડો બોગા પાડો બોલો.
ઓ બે તમે પેલવા જાઓ પગલો માં બેહવા દો તમારા છોકરાને હવે.
પીકી.
હા.
અમારે તમારું હંતારેલું બતાવે કોઈ
કોઈ કીધું નહીં અમન તો.
તમે કોઈ જોવાનો છો, તમે કોઈ બોલતા નહીં તો તમારે એકલા મારવું છે.
આ મન તો હું કોઈ ના.
હા માં તો બોલતો નહીં.
અંજીસર આલુ હે? અંજીસર.
હા 10,000 લા તેરી હો.
હા.
માં
માં તો બોલતો જ નહીં.
હા
માં શીરો લાઈ માના ઓલે હું તો.
હા.
દુષ્કા કરી ગઈ
આ માં ચોખાજીનો શીરો લાઈ. માં માં જોખ પેલું માટલું હંતારેલું છે. એ પીકે ભાઈ, પેલું માટલું હંતારેલું છે તને કેવું
તો બતાવ કોક બતાવ કોક બતાવી
અલી જાતે બતાવ નહીં.
શું બતાવું
એ કૂતરે પોણી એઠું કર્યું.
કોક આવું કરશું
શીરો એ ખાધો ને.
ખાનું માટલું તો હંતારે. હા
માં શા માટલું હંતાડી છે?
હા
અમુ આ મણી
10,000 નો જીસરાલું મેં પેલું કૂતરે પોણી એઠું કર શું કરો હું
10,000 નો ખર્ચો કર્યો તાને ડોશી એમ બોલી પેલા કૂતરાએ ટોકમ પાણી બગાડી. આમ શું કરવાનું?
શું કરવાનું હવે?
ડોશી માટલું તો બતાવ્યું ના. પીકે ભાઈ
પીકે બી જો કે પેલમાં જોતા પેલા કુવા બાજુ કુવા બાજુ કુવા
માટલું, અલે માટલું નહીં, પેલા મણીભાઈ હતા ને મણીભાઈ ખબર છે કે હંતાડી છે?
પૂછીને આવો.
પૂછીને લઈને જ આવજો.
નીચે લાવે.
હવે હું કરશું? હવે ઉઠાડી દેવું હવે.
હો, ઉતારી દે લે.
ઓ યા, બોલો. આ તો મારો ડોશી જતો રહેશે ને માથું છે. હું વાત કરો છો કે જતો રહ્યો? એટલે અહીંયા શું ભડકાવ મને છે જતો રહ્યો? એ હમણાં જ લઈ ગયા યાર. અડધા લઈ ગયા? અને તમે માટલું છે કંટાળી છે? એ અમને ખબર નહીં, એ તો હું તમે માટલું બતાવે. કુવાસે ભેગી કરો, બારમું કરો, બારમાનું ખાવાનું, ભજન કરવાનો, પછી મેલો ભેગું કરી ખવડાવવાનું, પછી હું માટલું હંતાડી, પછી હું તમે છોડીને માટલું આલે.
ભજન કરશી. માંગા તો હેડો પણ.
બોલો.
હા, આ બોલાવતો તો પૂનમ બોલ.
એ હા, હેડો. તે આપણે એ પૂનમ બે બોલાવું. એ હા, હેડો. હા,
આવો આવો, મને ગાઓ.
આવો.
કોને
બોલો, હું થયું?
આ આપણા માટલાનું તમે કહેતા તો એ રે.
ઓહો, પણ જો પોસ ભાઈ ભેગા કરવા પડશે, કુવાસો બોલાય પછી, અને
હા, હા,
ભજન કરવા પડે.
બારમું કરવું પડશે અને બારમાનું ખવડાવવું પડશે, ભજન કરવા પડશે.
એવું
ઓહો, તમે પછી હું માટલું બતાવે અને હું તમને ખોલી ના લે માટલું.
તો કોઈ અમે કરશું તને બીજું તું કહીએ તને કોણ બતાવો, પછી અમે બધું કરશું ભેગા.
તો એ તો ના ના, માટલું નહીં બતાવો, એ બધું પેલા હે ને પૂરું ગણે તાન તમે બતાવે હું તમને.
જો મારા જેઠો ને એ આવતા જઈએ હવે.
તને શાના સમાચાર કર્યા છે?
પેલો ફોન જોજો, કોનો ફોન વાગે લેતા જો પીકે બી અંદર. પેલો ફોન વાગે લેતા આવજો બાર,
આ મણિભાઈ આયા? મણિભાઈ આયા ને?
આયા ને ગોલું ગોલું.
લેતા આવો કે હું બસ જો હું હાલ જ આવી.
ઓલી ખાસ્યું છે.
મા બાપની સેવા કરો ને તે આવું મળે.
તમે બંધી દીધું?
આ તો તમારે સારું.
બધાને ભેગો કરો બસ છોડો.
માટલી
ના, હું આવી, ખોલો.
તાણ
આઈ.
હા
હા
ખોલો.
મા બાપની સેવા કરશે તો બધું મળશે.
હા હા, તાન ડોશી ડોશી ઘણું મેલ્યું છે હો, ખાસું પકડે છે,
તાણ બધું મળે. આ તો છે
ખખડાવજો
1950નું ગોધીજી વખતનું છે, ગોધીજી વખતનું.
ખાસું છે.
ઓ ખખડા હો ને. હા ખો કે પીકે બી તમે હા મારો કો
ડોશી તો ખાસું મેલ્યું છે, અડધું તારું, અડધું મારું, અડધું અનુ. આપણે બધાને થોડું થોડું વેચી લેવાનું.
હલાવજો. હા આવો.
અલે હા હા, ડોશી હું મેલ્યું છે?
મા બાપની સેવા કરવા મને આવું કરી દઉં હું તમારે.
હા આવું કરીને જઈ.
તાણ
હા હા, આ ડોશી અને બુન માટલું એ કાળું મે.
માં તો કિલો જી ખાઈ ગયો.
મારા ચોખાજીનો શીરો ખાઈ ગયો.
હા તો
હા હા, ડોશીએ તો દાંત વાળ્યો અને
દાટ વાળ્યો.
ચાટવાળો.
આ શેફલો શેફેલો કોકરા ફોકરા ભરી અને જતો રે.
શું કરવાનું?
હું માં કેટલું એવું થઈ ગયું.
રવા દો કહો, રવા દો કહો, એટલું રવા દો કહો.
આ તો તમને હું મા બાપની સેવા કરવા તમને આજે હું ભર્યું તું બધું.
આ માને દૂણી દોડવા ના થતે બધી કાઢી તું તને તમે.
તાણ અરે હું થઉં તાણ હું ઘેર તાણ.
આ મણિભાઈ તમે.